જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. અને મિત્રો, અત્યારે વાગવામાં થઈ ગયા છે બપોરના બાર. કારણ કારણ કે કાલે રાતે એવો થાક્યો હતો વાત જ પૂછોમાં. કાલે રાતે દસ વાગે ઘરે આવ્યો અને ખાધા પીધા વગરનો સૂઈ ગયો ડાયરેક્ટ. અને બીજે દી સવાર, એટલે કે આજે ડાયરેક્ટ દસ વાગે ઉઠ્યો, પછી નાયો ધોયો, નાહી ધોઈ પછી અત્યારે નાસ્તો કર્યો અને હવે વાગો થઈ ગયા છે બાર. તો હવે આપણે ક્યાંક બહારે જવાનો પ્લાન છે, તો હવે ક્યાંક જાસુ બારે. પેલા જમવું છે તો કંઈક જમી લઈએ, પેલા જોઈએ ઘરે બનાવ્યું જો સારું હોય ખાઈ, બાકી ભાઈ મંગાવી લઈએ બહારેથી. આજે એટલી બધી ભૂખ તો હોય નહીં, ભલે કાલ રાતે ન ખાધું તોય ભૂખ તો નથી. સવારે નાસ્તો પણ નથી કર્યો તો પણ. તો ચાલો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, હું તમને આગળ મળું. મિત્રો, મેં તમને કીધું તો આપણે કંઈક ખાવું હોય તો ઘરે સારું નહીં હોય ખાવાનું તો આપણે બહાર મંગાવ્યું, તો આપણે મંગાવી લીધું છે અને આવી ગયું સેન્ડવિચ. તો ચાલો ખાઈએ, તમને દેખાડું. તો આવી રહ્યું સેન્ડવિચ આપણું. ને હવે આવે આપને પાણી મોઢામાં. તો હું જમી લઉં, મંગાવ્યું હોય એમ પછી તમને મળું મિત્રો. મિત્રો, અત્યારે આપણે આવી ગયા હતા આપણા ભાઈબંધ પાસે. કોણ ખબર હે? આ જો કોણ હે આ? રાણો. હું તો જો મૂછ એની. અને એ મિત્ર વાત કહું, આ ભાઈએ પાછો ખર્ચો કર્યો જો પચાસ હજારનો. હમણાં આઈફોન લીધો એક પેટીનો ને આ લેપટોપ. આ બે કઈ કેટલા થયું બધું હે? હા,
તો મોંઘું પડ્યું ભાઈ,
કેટલાનું મોંઘું એટલે?
બે લાખ જેવું થઈ ગયું, બે અઢી જેવું થયું.
બે અઢીનું જ આવ્યું ખાલી. મગ ભૈરા મિત્રો, અને બોલી ન થકતું આ. જો ઘુમેડે આવડતું હે નહીં અને લઈને બે ગયા હે.
Hey, y'all, come look at this.
હવે ભલે ઘુમેડા કરે. જો હવે આપણો પ્લાન છે જવાનું બારે. બારે ક્યાં જવું હોય ખબર હે? ક્યાંય ન, આપણે આપણી દુકાને જ જવાનું હોય. તો થોડુંક કામ હે, આપણે જવું હોય બારે નાહવા માટે. નાહવા માટે જવું એટલે આપણે આમ જવું મહેસાણા બાજુ. તો હવે એનો પ્લાન ચાલુ હોય તો હાલો જઈએ આપણે દુકાને, ડાયરેક્ટ મળો દુકાને જઈને.
અત્યારે આપણે આવી ગયા હતા દુકાને ગયા હતા ને, તો દુકાનેથી થોડુંક કામ હતું એ પતાવી દીધું અને ત્યાં vlog લેવાનું ભૂલાઈ ગયું હતું મિત્રો. અને અત્યારે આપણે આવી ગયા એ ભાઈને તેડવા અને ભાઈને લીધો. આવી ગયો ભાઈ. તારું નામ શું હે?
મારું નામ રવિરાજ.
આ vlog બનાવો મિત્રો, હું તમને યુટ્યુબ ચેનલ આપું હમણાં ડિસ્ક્રિપ્શનમાં આપી દે તમને નીચે, તો જોતા આવજો. અને હવે જાવું આપણે ઘરે, તો ચાલો નીકળીએ ઘરે જવા માટે. તો આપણે ઘરે તો ક્યાં આવી ગયા હતા ને કહાનીમાં કંઈક એવું હતું મિત્રો, આપણે ગયા હતા પહેલાં તો દુકાને. આપણો પ્લાન હતો બારે નાવા જવા, એટલે મહેસાણા જવાનો હતો, તો એનો થોડો પ્લાન હતો. તો આપણે દુકાને ગયા અને દુકાને ભાઈ વગર ઘડીક વાર બેઠા અને ભાઈ નક્કી કર્યું તો કંઈ જવાનું કંઈ નક્કી થતું નથી, તો જો થાય તો હું તમને કહીશ. અને પછી ત્યાં vlog લેતા ભૂલાઈ ગયો અને ડાયરેક્ટ વયો ગયો ભાઈને તેડવા. ભાઈ આવ્યો તો ગામડેથી, વેકેશન પડ્યું તો રોકાવા આવ્યો, તો એને ગયો તેડવા અને પછી આવી ગયો ઘરે. ભાઈ આવી ગયો જો ભાઈ, જો ખા ખા જ કરતો હોય આખો દી. જો હજી પૂછે છે ખાવું ઈ કે હું ખાવા શું કાયતરા ખાતા તમે મિત્રો કોઈ દી? તો કોમેન્ટ કરી નાખો જલ્દી. અને હવે મિત્રો આપણે જવાનો પ્લાન ને બહાર જમવા માટે, તો ચાલો જઈશું અને તમને આગળ મળું, તો કન્ટિન્યુ રહેજો મિત્રો બ્લોગમાં. તો આપણે અત્યારે આવી ગયા હતા હોટલે જમવા. આયરે હોટલ જે કે ફૂડ ઝોન. ને અત્યારે ટેબલ એ કે ખાલી નથી, ટેબલ ખાલી થાય એટલે આપણે જમી લઈએ અને ત્યારે તમને મળું, તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં મિત્રો. તો તમે વિચારતા હોય કે આજના સ્પોન્સર કોને, સ્પોન્સર આવી રહ્યા આપણા. આનું કારણ આનું કારણ એ કે આનો આજે બર્થડે છે, તો આ ભાઈ આપણે લીવ આવ્યા જમવા માટે. શું કે ભાઈ, તમારો બર્થડે છે ને?
હા, હું લઈ આવ્યો મારા મિત્રને જમવા.
હેપી બર્થડે ભાઈ, welcome welcome. આ ભાઈનો બર્થડે છે ને આજના સ્પોન્સર આ છે, તો ચાલો હમણાં જમી લઈએ અને તમને મળું ત્યારે. તમે એમ કહેતા હશો કે આવડો ટાબરિયો તો જમવા લઈએ, ના ના મિત્રોના પપ્પા હે અને પપ્પા હમણાં આવે છે, ઈ આજના સ્પોન્સર હે. આ નથી ખાલી આનો બર્થડે છે, જમવા તો આના પપ્પા જ લઈ આવ્યા, આના પપ્પા તો હમણાં આવે છે, તો કન્ટિન્યુ રહેજો મિત્રો. મિત્રો અત્યારે આપણે આવી ગયો જમવાનું મંચુરિયન ડ્રાય હાફ અને ઢોસા હજી આવે આગળ, તો આપણે મંગાવીએ. સલાડ પણ આવી ગયું હોય, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. મિત્રો અત્યારે આપણું પનીર ભુરજી ને પરોઠા આવી ગયા, તો ચાલો ખાઈ લઈએ ને તમને મળવું આગળ. તો અત્યારે આપણે જમી લીધું અને હવે નીકળીએ ઘરે. અને ગાડીમાં કેટલા જણા બેઠા નહીં જો ખાલી આ એક, આ બે, ઓલી છે ત્રણ, ત્રણ અને ચોથો મુરતીયો હું, ચાર ચાર જણા હો મિત્રો.
હા, એ આપણી સ્પ્લેન્ડર જો આવી રહી. જોઈ જઈએ ને અમાર. હા મહુજી, આપણે આવી ગયા હતા આપણી બસ લેવા. ઘરે ગયા હતા પેલા અને પછી ઘરેથી આપણે આવી ગયા હતા ચેતક ટ્રાવેલર્સ. આપણી બસ પડી હતી ત્યાં, તો આપણી બસ લઈને નીકળી ગયા. આપણી બસ આવે પાછળ, તો કન્ટિન્યુ બ્લોગમાં આપણે જઈએ આપણી ગાડી લઈને. આવી આપણી મીના રાણી. ભાઈ ભાઈ, આપણી બસ આવે પાછળ, તો હમણાં આવે બસ, પછી આપણે આપણા લોકેશને રાખી દઈ બસ અને પછી જઈએ ઘરે. અને હવે આવે નીંદર, તો મિત્રો જઈને ઘરે હોયા જાય ડાયરેક્ટ. હાલો, તમને ઘરે જઈને મળું. બસ મિત્રો, આજ માટે આટલું જ. જય શ્રી રામ એન્ડ બાય બાય.